નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, દુઃખ સાથે જણાવવાનું કે આવનારા દિવસની અંદર રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની શક્યતાઓ છે. જી હા, ચોક્કસથી એટલું કહી શકાય કે રાજ્યની અંદર એપ્રિલ મહિના દરમિયાન માવઠાના વરસાદ પડવાના છે અને જો એ માવઠાના વરસાદ પડશે તો રાજ્યના ખેડૂતોને કેરીના પાક, બીજા અન્ય પાકો અને ઉનાળુ પાક સહિત શાકભાજીના તમામ પાકોની અંદર ખેડૂતોને મોટું નુકસાન જાય તેવી પણ શક્યતાઓ છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે પહેલાં તો અત્યારે જે વાદળ છે, અત્યારના વાદળ છે એ હાઈ લેવલના વાદળ છે. આજે 4 એપ્રિલ થઈ છે, પહેલે બીજી એપ્રિલથી વાદળછાયું વાતાવરણ છે અને આ વાતાવરણ છે એ 5 એપ્રિલ એટલે કે આવતીકાલે સાંજ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. અત્યારે રાજ્ય ઉપર જે વાદળો છે એ છૂટાછવાયા છે અને હાઈ લેવલના વાદળ છે, એટલે 5 એપ્રિલ સુધી રાજ્યની અંદર કોઈ માવઠાની શક્યતાઓ નથી. પણ 5 એપ્રિલ પછીથી વાતાવરણમાં અચાનક બદલાવ આવશે. બદલાવ આવશે એટલે 6 એપ્રિલથી આ વાદળ હટી જશે, ધીમે ધીમે તાપમાન છે એ ઊંચું જશે અને 7-8 એપ્રિલથી હીટવેવનો રાઉન્ડ ચાલુ થશે. 7-8 એપ્રિલથી લઈને 13 એપ્રિલ સુધી સખત ગરમી, હીટવેવ અને એ હીટવેવની અંદર લગભગ 42-43 ડિગ્રી અને અમુક વિસ્તારની અંદર 44થી 45 ડિગ્રી સુધીના તાપમાન જાય તેવી શક્યતાઓ છે. અને એ 13 એપ્રિલ સુધી એ ટાઈપનો હીટવેવનો રાઉન્ડ જોવા મળે. પછી 13 એપ્રિલથી આપણે રાજ્યની અંદર માવઠાનો રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ છે. કેમ કે 13 એપ્રિલથી માવઠું થવાનું છે તે 16 એપ્રિલ સુધી થવાનું છે અને મુખ્યત્વે આ જે 13થી 16 એપ્રિલમાં જે માવઠું થવાનું છે એનું મેઇન કારણ છે જેવી રીતે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો ઉનાળો છે દર વર્ષ કરતાં થોડોક વધારે આપણે ગરમ જોવા મળી રહ્યો છે. ફેબ્રુઆરી મહિનામાં પણ હીટ ચાલુ હતી. માર્ચ મહિના દરમિયાન પણ સામાન્ય કરતાં તાપમાન છે ઊંચું જોવા મળ્યું. એપ્રિલ મહિનાની અંદર પણ જે 8થી 13 એપ્રિલમાં હીટવેવનો એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે, એ રાઉન્ડ પણ સામાન્ય કરતાં વધારે હીટવાળો રાઉન્ડ હશે અને 13 એપ્રિલથી જે માવઠાનો વરસાદ પડવાનો છે એ આ એક હીટવેવ અને ઉત્તર ભારત ઉપરથી જે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને એની જે અમુક લેયરો છે એ દક્ષિણ તરફ ગતિ કરવાની છે, એટલે ગુજરાત સુધી એના ટ્રફ લંબાય તેવી શક્યતાઓ છે અને જેને કારણે 13 એપ્રિલ 2024થી લઈ અને 16 એપ્રિલ 2024 દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અને એ માવઠું છે એ દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયું કદાચ સામાન્ય હશે, વધારે અસર હશે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ જો કે WD ઉપર પણ આપણી નજર રહેશે. સમય હજી ઘણો બધો લાંબો છે અને એ માવઠું છે એ એક્ઝેક્ટ કેટલા કેટલા વિસ્તારોને અસર કરશે એ ચોક્કસથી માહિતી આપશું. પણ અત્યારે અમારું એક કાચું અનુમાન એવું છે કે દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટા હશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર 13થી 16 એપ્રિલ વાળા માવઠાની અસર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. જો કે આ માવઠાને હજી ઘણા દિવસની રાહ છે. આજે 4 એપ્રિલ છે, 13 એપ્રિલ એટલે કે હજી 10 દિવસની રાહ છે. હજી આપણે 5 તારીખ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પછી 6 તારીખથી તાપમાન ઊંચું જશે અને 8થી 13 એપ્રિલમાં હીટવેવનો રાઉન્ડ પણ જોવા મળશે અને 13થી 16ની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. જો 13થી 16 એપ્રિલની અંદર માવઠું થાય ને એમાં પણ ખાસ કરીને જે આંબાના પાક એટલે કે બગીચાઓ છે, જે બાગાયતી પાકો વવાય છે, જેમાં ભાવનગરના અમુક ભાગો હોય, અમરેલી છે, ગીર સોમનાથ છે, કચ્છના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે અને જ્યાં જ્યાં વિસ્તારોની અંદર આંબાના પાકો છે એ પાકો ઉપર જો માવઠું થશે તો આંબાના પાકની અંદર આ વર્ષે એક તો ફ્લાવરિંગ ઓછું છે અને માવઠું થશે તો એને કારણે પણ ખેડૂતોને મોટું નુકસાન જશે. ને આંબાના પાકને બાદ કરતા અડદ, મગ, તલ, શાકભાજી, અન્ય બીજા પાકો છે, તમામ પાકોને પણ આ માવઠું છે એ નુકસાન કરી શકે છે. જોકે 13થી 16 એપ્રિલમાં આ માવઠું આવશે એની સંપૂર્ણ નજર અમારી રહેશે અને એની સંપૂર્ણ માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. પણ ખાસ દરેક મિત્રો સાવધાન રહેજો, સાવચેત રહેજો. 13થી 16 એપ્રિલ 2024 દરમિયાન રાજ્યની અંદર માવઠું થવાનું છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.